હે ગાઈસ, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે પાછા સાઈડ પર આવી ગયા છીએ અને કામ પણ ચાલુ કરાવી દીધું છે. અને આજે આપણે કરવાનું છે ફેન્સિંગ કામ, કે જે તાર બાંધવાના છે બે બાજુ. આપણે જે એંગલ, બીજી એંગલવાળી રીતે ઊભી કરતી હતી ને, એમાં તાર બાંધવાનું ચાલુ કરાવ્યું છે. પેલી બાજુ તાર બાંધે છે અને પછી આપણે થોડુંક સામાન વ્યવસ્થિત કરવાનો છે, એટલે પછી આપણે કામ થશે, દિવાળી પછી ચાલુ થશે. અને કાલે આપણે બાઇક જે રિપેર નવા પાર્ટ અંદર નખાયા છે, બાઇકનો લુક છે એ તમને કાલના વ્લોગમાં બતાવ્યો નથી, એ આપણે આજ બતાવવાનો છે તમને. તો વ્લોગ કન્ટિન્યુ કરજો, એ પણ આપણે બધું બતાવી દઈશું અંદર. અને તમને કઈ રીતે અહીંયા કામ ચાલુ છે એ પણ બતાવી દઉં હમણાં. તો માણસો લાગી ગયા છે કામમાં. તે ફેન્સિંગ કામ ચાલુ છે અહીંયા. તો આટલું ફેન્સિંગ એક બાજુ છે, બે બાજુ એ ભાગ કમ્પ્લીટ કરી નાખીએ એટલે એની મતલબ કે કોઈ અંદર આવ જાવ થવાનું છે એ બધું બંધ થઈ જાય. અને એક બાજુ આપણે બે બાજુ દિવાલ જે કરવાની છે એ દિવાલ થશે હવે દિવાળી પછી. તો એ આપણે દિવાળી પછી તમને બતાવીશું, કેમ કે અત્યારે કંઈ ડિસિઝન એનું આવ્યું નથી. ડિસિઝન આવશે એટલે એનું કામ ચાલુ થઈ જશે. તો ચાલો મળી આગળ કન્ટિન્યુ. તો એ ગાઈસ, આપણે કાલે જે બાઇક એના પાર્ટ ચેન્જ કરાવ્યા છે અને બાઇકનો લુક ચેન્જ કરાવ્યો છે આખો, તો તમને એ પણ હમણાં બતાવું છું. તો તમે જોઈ લો કે આપણે આખું બાઇક કંઈક આ રીતે બનાવી લીધું છે. જોઈ લો તમે, આમાં બાઇક આખું મતલબ કે લુક છે આખો બાઇકનો ચેન્જ થઈ ગયો છે. આખું બ્લેક પેન્થર જેવું બ્લેક બનાવી દીધું છે આખું બાઇક. અને આપણે બાઇક પહેલાં કંઈક આવું, ત્યારે બાઇક આખું આવું બનાવી દીધું છે. જોઈ શકો તમે, આખું બાઇક ચારે સાઈડથી ટોટલ પાર્ટ નવા નાખાઈ દીધા છે. જે એનું પ્લાસ્ટિકનું કામ જેટલું છે બાઇકમાં, જેટલું પ્લાસ્ટિક છે, પેટ્રોલની ટાંકી છે, એના લધી બધું જ કામ આખું આપણે નવું કરાવી દીધું છે. એટલે બાઇકનો આખો લુક ચેન્જ થઈ ગયો છે. તો બાઇકનો લુક તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં કહેજો જરૂર. અને કોઈને આવું બાઇક કરાવવું હોય તો આપણે કોન્ટેક કરજો, તમને સાચી સલાહ અને એમાં કેવું અને શું પ્રાઇસ છે એ કોમેન્ટ કરજો. તમને કોમેન્ટમાં હું રિપ્લાય આપીને તમને કહીશ. કોઈને પણ કરાવવું હોય તો કહેજો. આ સુરતમાં મેં કરાવ્યું છે. અને બ્લોગમાં જોડાઈ રહો, આગળ જે છે તમને બતાવીશ.
ગાઈસ, તો અત્યારે આપણે બપોરના વાગી ગયા છે 3 અને આપણે શાંતિસર છાયા બેન બેસી ગયા છે. ત્યાં બે બાજુ આપણે કામ ચાલુ છે અને તડકો એટલો બધો પડે છે ને મોઢે રૂમાલ બાંધેલો છે. તમને લોકોને એવું લાગતું હશે કે સેલિબ્રિટી છે એટલે રૂમાલ
क्या बोला तूने? क्या बोला तूने?
બાંધેલો છે, પણ એવું નથી કે તડકાના લીધે જ બાંધેલો છે અને બીજું કંઈ આપણે રીઝન નથી. આ જ રીઝન છે કે તડકો બહુ પડે છે અને મોઢું બળે તડકાને લીધે, એના કારણે બાંધેલો છે મોઢા પર રૂમાલ. અને પેલી બાજુ આપણે કામ ચાલુ છે, ગેટનો બીમ ભરે છે, તૈયાર થઈ જાય પછી થોડો સામાન હરખો કરાવવો છે અને પછી આપણે જઈશું સુરત બાજુ. તો તમે બ્લોગમાં જોડાઈ જાઓ, તમને પણ બધું બતાવીશ આગળ જે તે પણ તમને બતાવવાનું છે. તો હવે ગાઈસ, અત્યારે હવે આપણું કામ પતી ગયું છે. અહીંયા બધો સામાન વગેરે કરાવી દીધો અને સાઈડ પણ જે બે ભાગ તૈયાર કરવાના હતા એ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. ખાલી પેલી દિવાલ કરશું એટલે આપણે સાઈડ થઈ જશે કમ્પ્લીટ. તો તમે જોઈ શકો છો, આપણે આખી આ રીતે ફેન્સિંગ વેન્સિંગ લગાડી દીધી છે અને તમને દૂરથી પણ બતાવું કે આપણે આખું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. ખાલી દિવાલના લીધે કામ અટકેલું છે. હવે જોઈ શકો તમે, આ રીતે કમ્પ્લીટ આપણું કામ થઈ ગયું છે. તો હવે આપણે નીકળવું છે સુરત સાઈડ. તમે બ્લોગમાં જોડાયા રહેજો. તો મળીએ હવે રસ્તામાં ક્યાંય બ્રેક થાય તો, બાકી સીધા સુરત. જય માતા.